બોલો રામાપીર કે જય.
ખેમા, મારો દિયોર એક ટેન્શન છે.
તમાશો રમભાઈ ટેન્શન?
ટેન્શન તો પૂછરામ કે છે, પણ હાઈવાળા બાયવાવાળા ગોમના રસ્તાની પથ્થર ઠોકી છે. પથ્થરવાળા.
રોડ તોડી નાખે મહીમાં તો.
ના ના, રોડ પાસ કરાવવા છે યાર, હું વાતો કરી છે, સરકાર કરશે. ના, ના.
કોઈ અંગૂઠા બંગૂઠા લઈને ત્યાં પાંચ જણના લ્યો.
ના ના, હું કહું છું.
હા.
ટેન્શન છે પાછું, એટલે હું કહેતો તો પાછો હાઈવા વાળો પાછી વાત નહીં કમા બગાડ.
તમાશો રમભાઈ ટેન્શન?
એટલે આ પેલું આપણો મારા વાહના હોમાં પેલો ઝંડુ બમ ને ઝંડુ બમ.
ઉવ્વ ઉવ્વ, આપણો લોન વાળો.
મારો નહીં.
તાન.
લોન વાળો નહીં.
તાન.
વેજવા આલે છે, વેજવા.
વ્યાજમાં પૈસા?
અને હું લીધા છી ના પહેન.
કેટલા?
કોઈ કહેતા નહીં પાછા, 25,000 લીધા છે, 25,000.
હા હા, 25,000?
અને આજનો વાયદો છે.
હા હા, તો તમારે તો હાલવા પડશે.
અને ગોમ વચ્ચે બેઠો છો, ગોમ વચ્ચે પાંચ જણ અભરતા મને તો કે રોમભાઈ ની આબરૂ કેટલી છે ગોમમાં?
એટલે એનું નામ એટલે ઊંચું ગોમમાં તો પાહું.
તો પછી તને અને કોક આવીને એમ કે કે લા પૈસા, એટલે મારી આબરૂ નું કેમ ભાઈ?
હા, એ સાચી વાત.
માદેવ કરશું, માદેવ કોક તો કરવું પડશે.
હા, એવું કોક કરો.
આ રોમભાઈ 25,000 રૂપિયા લઈ ગયા છે. બડી મૂડી તો ના આલે, પણ વ્યાજ તો મોકલાવે ને. આ હું રોમભાઈને જ ગોતું. લા વિહા.
હા, બોલો.
લા રોમભાઈ જોયા તા?
આ બાજુ ચોક બેહી.
બરોબર, હું જઉં છું.
કોઈ લઈ લે સીધું.
હા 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 હા, રે રોમભાઈ ને
ઓહો, ઝંડુ બોમ આયો, ફૂટશે તો હાલત ફૂટશે.
અલ્યા ભલા માણા, 2 વર્ષથી 25,000 રૂપિયા લઈ જાઓ, હાલવાનું નામ લેતા નહીં. અલ્યા પૈસા તો હું આ મૂડી તો મૂડી, વ્યાજ તો મોકલાવો.
ક્ષમા.
હા.
હવે પાછા નાટક કરશે.
મારા દવાખાનું આવ્યું તું કે ક્ષમા કોક કે.
દવાખાનું આવ્યું તું અમને.
અરે પણ ભલા મોણા, 2 વર્ષ થઈ ગયા દવાખાનું, એ તમારો પ્રોબ્લેમ છે. મારા આજ હું સુધી 25,000 રૂપિયા પાછા જોવો મારા, બાકી બીજું કોઈ જાણતો નહીં હું.
તો હો સુધી ચોઈ લાવા.
એ મારા નહીં જોવાનું, વ્યાજવા લ્યો.
આ દઈશું હોવા સુધી ખેમભાઈ છી, એ તો મદદ કરાવશી કોકના.
હું શું એમની
પણ ના ના, ભલા મોણા, એક ટાઈમ હોય, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, બીજો કોઈ ધંધો જ નહીં.
આ મને તો કહેતો ફૂટશે.
આ તો ઠંડુ બોમ્બ કહેવાય.
ફૂટશે, પણ હું શું કરું, હું તો ફસાઈ ગયો છું. હાર હોવા સુધી તમારું સેટિંગ કરી દેજો.
હું સુધી કરી આવજો.
હું
આ તો આ ખેમાજીની શરમે તમને જતા કરું, નક આજ ઘેરથી નક્કી કરીને જ આવ્યો તો. હું આજ રામભાઈ મળે તો આજ રામભાઈના જોડે પૈસા લઈને જ જવાના.
હું શું એ નારદમાં જોડે લઈ લેજો.
હા.
ચંદુભાઈ મા જોડે લઈ લેજો.
પેડના પૈસાનું સેટિંગ કરીએ.
લે.
મારું હારું પૈસા લેવા જવું પડશે તો.
હું કઉ છું ખેમા, પેલો બાબર ખરો, બાબર પેલા વાહમાં.
હા. અને ચલો અમે.
ઓ ભાઈ રો બાબર કઉ છું, પૂછ્યા તો પૈસા આલશે કરો છે ને?
ઓહો ઓહો, હાલશે જ ને.
હે તઈને પૂછ ના હોય તો આ તો કઈ દે અને મોની જાતો પેલાનો હોજી ભટકાઈ દે લેન પકડ ના બાબર ને તો અઠવાડિયે વાયદો કરી આલો.
લેડો. હો.
હેડો હેડો બાબર જોડી.
તો હું ના અંગાત.
અરે ખેમ ભાઈ જેલે મારા કોઈ ચિંતા જ નહીં, હેડો.
કોણ બેઠું?
બાબર બેઠો છે બાબર ખેમા, પણ મારી વાત હોભર.
હા.
અરવરે ઠંડો પાણી વાત કરજે પાછો. ઓ વાહ, હું કીધું હે?
હા.
એ મારા હાથમાં ના વોર ક્યાં વીરાય.
હા રોમા, બેહો.
હા હા.
શું કેમાં? બેહો બેહો.
કેવું છે બાબરભાઈ, કયો?
હે આ બેઠે હજો ને ઓબલીના સોએ.
ખેમા, વાત તાકશે પેલી હેડ ના.
હા. હું કહું બાબરભાઈ,
હા બોલો.
હારું થોડા છૂટા જોતા હતા.
છૂટા તો પણ શું કરવા? હા,
અમાર થોડું કોમ હતું.
કે છૂટા તો આપણે છૂટા જ છીએ ને.
25,000 રૂપિયા જુઓ.
પૈસા
મારા બાબરભાઈ મારા જોવી છે.
પૈસા તમારે જોવા એમ?
25,000 લેવા છે. એક ભાઈને થોડો આજ વાયદો છે હોજનો ને હારો ઇસ્કારા કરે છે યાર, ગામ વચ્ચે માર તો આબરૂ કાઢી યાર.
હા, એટલે પૈસા તો યાર હાલ હા નહીં, પેલા હમણાં 10,000 આલ્યા હતા,
હે,
લોચા પડ્યા, લોચા પડ્યા પાછા.
એ જ હજુ મને પાછા નહીં આલી ગયા. એટલે અમારે બીજા પૈસા આલવા છે બી.
લોચા મર્યા, લોચા મર્યા. એટલે ચાલો લઈ જતો બાબરભાઈ પાછો યાર.
અલે હા, 6 મહિના થયા પૈસા તો શીખ, પણ તમે મોઢો દેખાડતા નહીં યાર.
તમે ક્યાં ના હતા?
હા હેલો બાબરભાઈ, એ તો કેમ ભાઈ ગમત કરી છે લાગે છે.
ઓવા
હેડો હેડો હેડો, આ તો ખાલી અમે તો ગમત કરતા.
ઓવા,
આ તો ચાલ બીજું સુખ શાંતિ છે ને?
ભાઈ ખાવું હોય તો બે જાઓ, આપણે જમવાનું ઘેર તૈયાર છે.
મજા.
ના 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 ભાઈ બાબરભાઈ, બાબરભાઈ
ના ના, કશું નહીં.
હા આવજો તાણ હો.
હા હા
રોમ રોમ.
ઘોડાની નાલ જેવા તો બાલ કરે છે ને પાછા કોઈ પૈસા નહીં.
હા, પૈસા નહીં લ્યો.
હા હા.
નવા નવા લુગડા પહેલા પા લ્યો.
એટલે ભાઈ 10,000 હું લઈ આવ્યો તો મને ખબર છે, પણ હું તો આખી વાત જ ભૂલી જશું.
પણ પેલા ના કહેવાય તમારે.
એટલે પેલા કેમ, પણ મને શું ખબર કાઢું નહીં આલે, પાછું બધું યાદ હોય, આલ્યા હોય તો યાદ ના હોય.
મારું હારું શું કરશું હવે?
ને લોચા મારે લોચા. ખેમા આર્યો રમતું, એ રમતુભાઈ આવજો આવજો, જલ્દી આવજો, ખટકો રાખો, ખટકો રાખો, પૈસા ચાલુ છે
હા, અરે એ રમતુભાઈ, આવજો, જલ્દી આવો, ખટકો
એટલે પૈસાની તમે વાત જ ના કરો, નેકળો નેકળો, ખાવો જ
પૈસા.
લ્યો.
ખાઈ લ્યો, નેકળો અહીંથી.
અલ્યા મારે
પૈસાની દર વખત આવી જાઓ લેવા, પૈસા હાલતા હા નહીં પાછા, તમે ખબર તો પડતી નહીં હાલવાની
તમે રોજ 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 આવો પૈસા લેવા.
મને તો કૂતરો મેલ્યો, કૂતરો હે ને,
લેવાની
ચલો ને, એ
હે ને
લેવાની ખબર પડે, હાલવાની
ઉભરે
કૂતરો મેલ્યો.
ખબર પડે.
હેડો.
નેકળો
આ બધું લઈ લેજે તારા ઘરા ઘરથી. હું નીકળું છું ને તો મને વાગ્યું.
નેકળો નેકળો.
આ બધું ઉઠાઈ લે,
હટ
ચાલે.
હેડ પૈસા ના ઉઠાઈ લે બધું.
હટ હટ.
ના ના હોય હવે તું જાઓ ઘેર.
ના ના, પૈસા ગામમાં ફરી વળ્યા, વાયદા જ કરી છે બધા, બધા લઈ લીધા છે મેં પૈસા.
ઉવા,
ઓ વાહ, અલ્યા પાછો મુએ તો બધી વાત તો હું હાથે ના હાથે મારી કાઢી
આનું શું કરશો?
કહેજે કે તારા ભાઈ હિન્દી બોલી છે, હિન્દી. હેલો, રોડની પત્તર ખોડી નાખી.
મારા રોડ બોર હોય કોઈ તૂટવો ના જોવા. રોમભાઈ ના રોડ એટલે ઓકે રોડ જોઈ.
તૂટે જ ના, કૂતરા મુતરા રોડ ઉપર હોય.
તાણી શું ભલા દે ટરબા વાળા ટરબા વાળા ગામમાં કોઈ કહેનારું જ નહીં હોન કેમલા.
આમ
હે, ગામમાં કોઈ કહેતું નહીં.
સાચું.
અરે પેલા પેલા થઈને જતો નથી, હાઈવે પર જો આવતો નહીં તું. ના ના, મારા વરસાવ કાલથી તો ધોકો લઈને બેહું, પણ આપણે પેલું ટેન્શન પતાવવાનું કરીને હે ને.
એ વો વો
કેમાં હું કહું છું, આખું ગોમ ફરી વળ્યું ને તો એ કોઈ રૂપિયો આલે એવું લાગતું નહીં.
હે હા હા, નહીં.
એટલે હું કહું છું, આજ ગુરુવાર થયો કરવા તારી આ હોટ.
હા
એટલે પેલા બાઈક પર ભૂઈ નાખ્યા મારો હારો હલાખોર ગામમાં.
નો
હટ હટ, જોતા રહેજો ભાઈ, જોતા રહે. ખેમા તું આમ પાછો વર પાછો તું તો કૂતરો કૂતરો હંગાત જવું શકું.
હા
હું કહું છું, આજ ગુરુવાર છે તો પેલો લોન વાળો સાહેબ હપ્તા ઉઘરાવા આવશે કે નહીં આવે?
હા, વો
તો એને હોજે ને ચોક મળી જાય તો લોન નું પૂછ જઈએ હે ને, ભરીશું હપ્તા તો હે ને ભાઈ.
એટલે પૂછી લે હું. હા હેલો.
અલ્યા ખેમા, આ તો પેલો લોન વાળો નહીં, ઉભો રાખ, ઉભો રાખ.
અરે ભાઈ ભાઈ, હા એ નાના ભાઈ ઉભા રહ્યો.
સાહેબ નમસ્કાર, જય માતાજી.
જય માતા.
જય માતા.
કેવું સાહેબ, લોન કરો છો?
લોન તો કરીએ જ છીએ ને.
સાહેબ ગુરુવાર તો લોન કરવા આવ્યા હતા કે કોઈ હપ્તો બપ્તો લેવા?
ના ના યાર, આ 2-4 હપ્તા બાકી હતા ને તો લેવા આવ્યો તો.
એવું એમ
તે હું કહું છું, આપણો લોન જોઈતી થોડી 50,000 જેવી
લોન તો થઈ જશે યાર, કોઈ વાંધો નહીં.
થઈ જશે.
ડોક્યુમેન્ટ હું કહું એ આપી દેજો.
હું જોઉં છું ડોક્યુમેન્ટ સાહેબ, કહી દે ફટોફટ, હું તો ઠેલીમાંથી લેતો હોઉં હાલ જ.
એટલે આ લ્યો, લખી આલું, તમે પાછા ભૂલી જશો. એક કામ કરો, તમે હું ચોપડામાં લખી આલું એટલે આ ડોક્યુમેન્ટ લેતા.
એવું છે? ના ના, ખાલી મને કહી દે ને, મોઢા તો યાદ રહેશે. એમ તો પાછો હું તો ભણેલો હોય, એજ્યુકેશન માણસ છું.
આખી આખી બારા ખાડી એડલ.
મારા ખડી યાદ રે.
કામ શું ઓહો હું જોઉં છે?
ઓ
તમારા આધાર કાર્ડ જોશે, તમારા ઘેરથી આધાર કાર્ડ જોશે, એમનો ચૂંટણી કાર્ડ જોશે.
અને અલ્યા ખેમા વાય મારે તો બૈરું છે. બોલે નહીં, કહેવાનું નહીં, સહજ એવું કહેવાનું તો કરી આપણે બધું.
હા,
હા સર, બૈરું તો છે ને ફર્સ્ટ ક્લાસ ટોપ.
હા,
હિરોઈન જેવું હે.
અલ્યા એ લોન લેવાની વાત છે, હિરોઈન બિરોઈન ના કરે, મળી જશે ને તો હમણાં ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, હા સર, ના સર, ના સર, તે સર, ઢાંકણું પૂછડું બધું આખી થેલી જ લેતા હું, તમે જોઈ લેજો.
મળી જશે, મળી જશે. ખાલી મેં કીધું ને એટલું લેતા આવો, બરોબર? હા હા, બરોબર બરોબર.
અને બૈરું આવી ગયું એટલે બધું કાર્ડ જ છે તારે તો, એટલો વાંધો નહીં. હું કીધું
કમ્પ્લીટ છે ને બધું? હા,
ચાલો મળી જશે લોન, બૈરું આવે એટલે
લોન તો કાગળિયા લઈને આવો તરત, લોન તમને આપી દઉં હું.
તરત જ. ખેમા પગ દબાય, પગ દબાય ખેમા.
લ્યો ચલો સાહેબ, જય શ્રી કૃષ્ણ.
સાહેબ મળીએ. હા, જલ્દી આવો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ સાહેબ. વાહ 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 વાહ, ઝંડુ બામના કે તૈયાર રહેજે, હોજી તૈયાર રહેજે.
હા સાહેબ, તમારી જય.
અરે પૈસા કરવા મશીન બદલા દે.
બસ
માર તો 25 ની જરૂર હતી તો 50 થઈ ગયા.
ચાલે, મને આવજો પા થોડા ઘણા.
એડો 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 ખટકો રાખો. તને આલુ ખેમા 5,000 વાપરવા ચિંતા ના કરતો.
હા
ઓ વાહ ખેમ ભાઈ, મારા ભાઈ બનશી, ખભા પર ખભો મિલાઈને આમ કઈને હેડી એટલે જવા લાગ્યા બે. જય માતાજી. આ પછી જો આ પેલી 50 લોન લઈએ અને ના હોય તો પછી 50 ભરી આ ગોમના ખાડા હોત કરે, સરપંચ તો કશું નહીં કરે પાછો.
હા, ઓવા
ઓ વાહ, એ તો આપણો ગ્રાન્ટ તો થામ પડે છે.
ઓવા,
ઓ વાહ.
સારું ક્ષમા, હું કહું છું,
હા. હા.
આ રંગો બેઠો રંગો, એને સાધ્યે એને કહીએ કે ભાઈ આ રીતનું આપણે એક્ટિંગ કરવી છે, શું કે સાહેબ તો ખરું પૂછીએ તો ખરા.
અરે રંગો. હા હા,
બેસ પેલ બાજુ હું આ બાજુ બેહું
બે બાજુ બે વતરી બે એવું કેવું.
ના. હું કહું છું રંગા,
હા બોલો ને ભાઈ.
પેલો ઝંડુ બોમ ને ઝંડુ બોમ તો પેલો પૈસા માગે છે, ગામ વચ્ચે મારી આબરૂ કાઢી છે.
હા ઓળખ્યો.
પેલા 25,000 તો લાવવાના
બધા ફરી વાળ્યા, કોઈને આલ્યા નહીં. અમે એક લોન વાળો સાહેબ આવ્યો છે ને, કે લોન કરી આલો, પણ કે હું માગે છે લે
ડોક્યુમેન્ટ
ડોક્યુમેન્ટ બીજું માગે છે, બૈરું માગે છે યાર.
બૈરું.
કે બૈરું છે નહીં, તમને તો ખબર જ છે, આપણે તો વરદાનો ગયા.
ખબર.
પણ હું કહું છું તને 5,000 રૂપિયા આલું, તું ખાલી એક્ટિંગ કરે હાડી પહેરવાની.
મને શું મળશે?
5,000 રોકડા લોન થાય એટલે તરત સીધા તને ગણી આલવાના
બધી 500 500.
હું તો કરું એક્ટિંગ.
કરે ને તો પછી ખટકો રાખો, ખેમાઓને હાડી પહેરાવાનું કરો, હાડી
કરે કરે.
લેડો લેડો
પહેરાવાનું કરો.
લેડો, મેકઅપ બે લગાવવો પડશે.
હા, મેકઅપ નહીં લગાવવાનો, તારો ભા ભોડું નહીં બતાવવાનું, નકર ઘરના પે હમણાં
અને ફટાફટ પહેરે તો હારી.
જે હમણાં ખેમા ધીમા માંગે છે લાગે છે. અલે ખેમા કહું છું જા ને, આવા કેટલી વાર પેલો લોન વાળો નાખી જશે.
હા
હે
તારે છે લેતો
અલે લેતા ને તૈયાર ને બૈયાર કર્યા વગર હોય લોન લેવા.
લેડો.
હા આમ હરખોટ હરખોટ. હું કહું છું વાપરો, મોઢું બતાવવાનું એવું કીધું, 50,000 પાંચ મળી જાય, મોઢું બતાવવાનું નહીં. શું કીધું? હર હર હે અને બોલજે કેવું લેડીઝ નો વાત કાઢજે. શું કીધું?
ઓવા.
5,000 રૂપિયા ગણી આલું પડે દે. હેડો તું હે ને કે માં પેલ બાજુ આમ કઈ લોન વાળો વાળો ડોકું કાઢતો રહેજે પાછો.
હા એ હા તો ચાલ લેજો સાહેબ, જોડવાળા સાહેબ સાહેબ બોલો ઓમાય
શું કીધું? હેડો લોન વાળાનું હોદ્યા આપણામાં. અલ્યા સાહેબ સાહેબ સાહેબ, ઓય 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 ઓય, આલી આગિયા ને તું હે માથામાં ઘરમાં મેલે ખબર નહીં પડતી તારો ભા. હું કહું છું સાહેબ, બૈરું આપણું
હા
જોઈ લ્યો
બરોબર. બૈરું જોવા નહીં આવ્યો, લોન કરાવવા આવ્યો.
બરોબર, અમે તો લોન મળશે કે નહીં?
એવું
અલ્યા ખેમા ભાઈ, આપણે વાલો હું લેવા બૈરું બતાવો છો. એ ચા બા પીશો?
ભણેલા હો તમે સાહેબ?
ચા પીશે એક્ટિવા પર પીવડાવશો યાર, બિહારો તો ખરા.
હા, અરે બધું કરીએ છે, ચા પીશો?
હા હા પીશે, બનાવ.
જા ખોડું કર ફટફટ હેડ. અને ના હોય તો પેલો ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ રેડી કર. ઓકે જો એ તો બધું કરું છું સાહેબ. આવો તમે, જય શ્રી કૃષ્ણ. આવો આવો, લે ખુરશી આવો સાહેબ, ખુરશી ખુરશી બેહો, ખુરશી બેહો. ઠેલો બેલો મેલો કે બારી પર તમે એ વળી આશી આખો દાડો થાકતા પાણી પાણી આ સાહેબ ને હું કહું છું આપડે લ્યો સાહેબ પાણી પીઓ.
બરાબર, પાણી આલું પાણી.
ઉભા રહો, હું પેલો ડોક્યુમેન્ટ લેતા આવું. સ્વામી રાશી આ તો બધું ઘરમાં જ યાર હાકું રાખતી નહીં શીખે.
અરે
લ્યો લ્યો.
તમે બેરું હા
નહીં યાર, ગોતો જો.
ચૂપ ધ્યાનમાં જો.
જો આ બધું આપણો ડોક્યુમેન્ટ છે, જો હા સર ના સર તમે એ બધું જોઈ લેજો.
આપણે પીવું છે બેન.
એ તો બધું કમ્પ્લીટ સર. આમાં તું બહુ બોલે ને જપના બાપા. રેડી સર સાહેબ?
Ready ready ready.
અલી અંગૂઠો કરવા આય ના ખટકો રાખ તો છે. ઓય અંગૂઠો કરવા આય ના.
બોલતી નહીં બોબડી.
ખેમો
એમનું જ છે ને તે.
ઓય તને ખબર નહીં કે આપણે હું કરીશ, લેડીઝ નહીં લેડીઝ બનાવી છે, સાહેબને ખબર ના પડે. બહુ બોલવાનું કે ના કરે તું જપના ના આખું પૂરું બફે તું ગરદાટી નાખી તને. હા સાહેબ સાહેબ ભણેલી ગણેલી લાવ્યો છું પાછો. લ્યો સહી કરશે, અંગૂઠો બંગૂઠો નહીં.
અમાર ભાભી ભણેલા પા.
આ તો તમારું ડોક્યુમેન્ટ ઉભા રહે, આમાં સહી કરી દો.
પૈસા લો સાહેબ.
સાહેબ ના હું કહું પૈસા તા મળી જશે.
પૈસા નહીં યાર, હાલ તો સહી કરો તમે. હું પૈસા હાથમાં નહીં આવે, ખાતામાં આવશે.
કેમ આવે તું ભી તારા ઉપર લોન થાય છે, અમારે તો કશું નહીં આપે. અરે ચાલ બાપ તું સહી કર ને, એ બીજો બનાવીશું તો.
લ્યો, સહી કરી દો. બરોબર.
પૈસાનું બંડલ થેલામાં છે કે આવું કરવાનું છે કે
હાથમાં નહીં આવતા, ખાતામાં આવે યાર.
ખાતામાં આવે છે પાછું? મારે તો સાહેબ પેલો ફોન પાછો. અરે મારી પર ફોન જોજો ના. આરો આરો સર સાહેબ મેસેજ પર છે તન પર છે તે.
કાલ સવારે આવી જાવ.
અલ્યા ભાઈ મારો એક બેનો આ ફોજી હાલવાના છે.
અને એ પા બહુ માં ઝલ્લુ.
ઝંડુ બોમ્બ છે, ફૂટી જાવ સાહેબ. તમે તો લે રૂપિયો તો લેતા નહીં. ઝંડુ બોમ્બ કરી છે પેલા આમાં ફોડી નાખીએ, એમાં તો ફોડતો ફોડતો રહી ગયો છે વાળો.
કશો વાંધો નહીં, તમારા કાગળિયા બધા કમ્પ્લીટ છે. હું લઈ જઈને જમા કરી દઉં, બરોબર?
કમ્પ્લેશન.
એ તમારે 4 વાગે અમની મોજે લોન આવી જાય.
અને હું કહું સાહેબ આવી જશે.
હા, આવી જાય, પૈસા આવી જાય.
એ સાહેબ ચા ઉકળી ગયો છે, ઉકળી ગયો છે, ઉકળી ગયો છે.
બનાવો. હા,
જાહેરામાં મોય કશી તારી જરૂર નહીં, જા ને. કશું તું અલી બખાડા મેલો તું જવાની મોય. એ ખેમા તું હું કહું છું ઓય કમ્પ્લીટ ટાઈમે ટાઈમ કોમ થઈ ગયું છે.
હા. હમ.
આમાં હે ને સાહેબનો ચા બાલો નહીં અને વળી પધરાવણ કરો હતી એટલે હટ પૈસા આવી તો છેલ્લા 4 તો વાગવા આવી, 3 વાગી ગયા હોય તો સાહેબ તો કહી દી સાહેબ ચાલ બા ચેલી વાર લાગશે ઉકરવાની, તો સાહેબ જતા રહેશે.
હા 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 દુથા પીમ કરી.
હા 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 હું કહું છું અરે ઉકર્યા. અરે હું કહું છું સાહેબ તમે ફટોફટ પોકળ સાહેબ, હું ચાલે જઈએ છીએ એવું હતા આવું.
કશો વાંધો નહીં, હેડો.
હા તમે પોકળ મારે મેસેજ પર નહીં રાહ જોઈ રહ્યો છું હું.
હા હા, વાંધો નહીં.
અરે રવા દે સાહેબ, સાહેબ તે હાગે તારો પાર કોઈ આવે છે કે આવે. મેં લઈ સાહેબ તારો ચાલ બા ઉધાર કાઢવા ગયો તારો ચાલ બા. સાહેબ બાઈ ના આવતી એમાં તો જઈ આ તો પાછી ઘરી ઘરી બાઈ આવે એવી છે.
શું? હા, જલ્દી બોલો હેડો ભાઈ, મારે મોડું થાય.
આ મારી દીવા કોક નવું ભારતી નહીં કે બાઈ આવતી નહીં. આ તો બહુ ભરી ગયેલી બાઈ છે. હું કહું છું તમે જાવ મેસેજ પડી જશે ને સાહેબ.
આવી જાય, આવી જાય, 4 વાગે આવી જાય કમ્પ્લીટ.
મારે પેલો ફોન છે પાછો.
એન્ડ્રોઈડ.
આવી જા, આવી જા, હતો ખરો તમારે.
આવી જશે ને?
હા, આવી જા, ચોક્કસ આવી
હા, અને મેસેજ પડી જશે ને? હા, મેસેજ હું ફોન કરું કે મેસેજ પડી જાય ડાયરેક્ટ?
જા, આવી જા, આવી જા, કમ્પ્લીટ આવી જા. તમે કીધું 4 વાગે આવી જા.
મેસેજ આવી જશે. અને હપ્તો કેટલાનો રહેશે 50,000 વનમાં?
4000નો હપ્તો આવશે.
એ તો કરીશું ખ્યામાં નહીં ભાઈ.
હા.
જો જો હાણો તમે હેડો, ખટકો રાખવાનો ખ્યામા.
હે.
મારું સારું મેસેજ કેટલા વાગે પડશે? આમાં ટાઈમ થઈ ગયો છે.
જો જો.
હા, ઉભા રહેવાનો.
પેલું ચાલુ કરજો પા.
ઓવર કર્યું છે બધું પાછું. મને તો ઓછું ફાવે છે પાછું આ બધું. મને તો આ સાહેબ ચો મેસેજ વરગારી ગયા. એમ તો ગૂગલ પે તો પાછું ચાલુ છે, મારે ઘેરથી ચાલુ કરી આલ્યું છે.
એવું.
ઓહો, પાછું પડી ગયો લાગે છે મેસેજ. હો, પડી ગયો. હા, પણ મારે 48,000 હજાર 2,000 પેલી ફાઇલ ચાર્જ કપાઈ ગયું.
હા, એવું હશે. ઘેર આવે પણ પેટ્રોલ લીધા હોય ને પા એમને તો.
કપાઈ ગયું, કપાઈ ગયું. ઓ પેટ મારા ત્યાં લોન વાળા સાહેબ તો બધા પૈસા ખાવું જ છે.
ઓવે.
હું કહું છું, ઓ બાબુ ટીલ્લુ હોય આવો ભાઈ.
એટલે બાબા ટીલ્લુ.
એટલે એમાં તો બાબુ ટીલ્લુ તો આવ્યો ભાઈ.
બોલો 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 બોલો,
કોઈ બેસ બેસ બેસ,
બાબુ બે.
કેવું છે કયો?
ભૂઈ ના પડો પાછા.
અરે યાર, બે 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 બે.
તમને ઠોઠમાં દોઠમાં લ્યો સાથે
અલ્યા હું તો હાલ પોરત ભલા મોણા.
એમ નહીં.
બોલો.
શું કરો તમે? હમણાં દેખાણા નહીં.
અલ્યા ભલા મોણા, ઘરે ઘરે છોકરા રમાર રમાર કરું, શું કરું?
હું લેવા પૈનો સીતે
આના આમાં શું કરું? આમાં ડોહાય.
અમાર તો લોન લેવી હતી તે બોલે નહીં. પેલા રંગાના હું તો હે ને બૈરું બનાવ્યું છે.
અલ્યા
48,000 રૂપિયા જો ખાતામાં ગયા ડફ દે.
અલ્યા, ઓ મધુરા આવી ગઈ અલ્યા, શું વાત કરો?
ચાલ વગર બૈરે હપ્તો લેવા આવે જા, બૈરું હોય મારે તો સજ નહીં કહી દે. આખા ગોમને પૂછી દો, હું ચો પૈન્યો છું, વરઘોડો ચો કાઢ્યો છે?
લે ઓ અલ્યા,
આખા ગોમને ખબર છે કે હું વાઢો છું રોમલો.
હા એ વાત સાચી.
હા, એ ચોય બારું લોન વાળો ગમે તે કરે, આપણે હું જોવાનું પૈસા આવી ગયા. પેલો ઝંડુ બામ નહીં એ યાર ગોમ વચ્ચે ક્યાં પૈસા જોયું આમ તેમ છે.
ઓહો ઓહો,
ખેમલાને પૂછો, મારા રોમલાની યાર આબરૂ કાઢી ગોમ વચ્ચે.
ઓવે.
શું વાત કરો ભલા મોણા?
તે આગળ 10,000 રૂપિયા લઈ જાય એની હાલતા બીજા પૈસા લેવા આવ્યા હો.
ઓહો ઓહો, ઝંડુ બમ તો મારો બેટો આપવા દે અમે તો ઝંડુ બમ ને.
અને રમતું પાસે જ્યાં તો એ તેને તો કૂતરો મેલ્યો,
હા,
તે
કૂતરો કે
ઓ
મારા
નહીં પૈસા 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 પૈસા
તારી,
તો તે નીકળો, તો તે નીકળી
પૈસા પૈસા આમ કરે.
ઓ મારો જીવ.
જાઓ.
પણ ભલે પૈસા ના લો તો પણ એમ તો કે પાણી પીવું છે રોમ ભાઈ, ખેમા પાણી પીવું છે.
હા હા, આવકારો તો હાલ જ ને ભલા મોણા.
હા.
પેલો બાબરે બેઠો તો ઓબલીના સોયામાં ઘર કોઠારો ઘોડાની બાલ જવાઈના બાલજી અને બેઠો તો તે કે ના આલું પૈસા, રવા દે ભાઈ.
હા,
સાહેબ તાકરા દેખવાનો ગામમાં લોન મારો તે પછી સ્ક્રિપ્ટ કરી અમે તો બૈરું નહીં પણ રંગન બૈરું બનાવો, લોન કરાવો.
લોન વાળો. હા હા હા,
48,000 નો મેસેજ પડી ગયો છે.
પડી ગયો.
અમે ફટ લઈને પેલા ખાતામાં ઝંડુ બામને બોલાવું છું ને હાલ જ બોલાવું.
એવું બોલાવીને હાલ દ્યો, તારા પૈસા ભાર્યા નહીં તાના ઝંડુ બમ ને.
લે તારા પૈસા પકડ, પૈસા પકડ. તું કને કહેતો તો? ના ના, લે તારા પૈસા 25 ના 27 પકડ.
પકડ.
હું
પણ આ રોમભાઈ ખેમો બેઠા ગોમ વચ્ચે આમ કરીને બેઠા એટલે લમરો ના કરતો, ના કરતો
હા
ઓવે.
કેવો 20 ધોકા મેલે કહી દઉં છું હાલ જ.
ધોકા મેલે મોઢા ઉપર નાખો પૈસા છૂટા.
મોઢા પર નહીં લોરું આવે ને એવું પણ સારું બની
એને હું સમજે છે એના મનમાં? હા
પાછા જ ના પડતા તમ તારામાં તો.
ઓવા અલ્યા, મને રોમલાના છે ગોમમાં ચેવા ઓઢા કરી ગયો એટલે ઠોહા મેં એમ કરતો હતો.
તાન ઓ તારી
ઉવ્વ ઉવ્વ, આપડે ઊભા છે જોઈ રહેતા બધા.
તાર નહીં કોઈ ખેમલા
લ્યો, અમારે તો ઇજ્જત નું હું ગમમાં.
તાન
આબરૂ કાઢી તમારી, મને લાગે એવું.
પેલો પકોડી વાળો કે અમે તો પકોડી ખાવજો, પકોડી ના હાલમાં
લ્યો હાલતો હશે આમાંથી
લ્યો.
હાલતો છે કે આ તો કોઈને પૈસા હાલતા નહીં, પકોડી કોઈ મને દહની ના હાલમાં.
આબરૂ તમારી જઈ. તાના
એવી તો મારે આ ગોમ વચ્ચે પાછો કહી ગયો છે.
ઓ તારી
ઉવ્વ,
ના ના, એને પૈસા પકડવાનું કરું બસ ઉભો રહીને હેડ નહીં હોજ ના શેઠ જંટુ બમ હેડ હેડ હોજ ના છે.
લે જો.
ચલો બાબુ ટીલ્લું, તમારે આબુ છે શું કરવું છે?
હાલ ના તમે જતા હો ને હો.
સારું હેડો, તમારે ખેતર બેતરમાં જવાનું હોય કે પાહુ?
ઓહો ખેતરમાં જવાનું, ધોરણ ચારવા
સારું હેડો. અને તમે ના હોય તો દાઢી બાઢી રાખી છે, થેપારું પહેરવાનું ચાલુ કરી દો. આવું પેન્ટ શર્ટમાં જવાનું લઠ્ઠા લાગો છો. હા,
હા, હોજ પડી ને તો યાર રોમભાઈ નો વાયદો પૂરો થતો નહીં, અને હજુ ના આવે ને તો હજુ ફેર વખત એક વખત ગામમાં ઓટો મારવો પડશે.
એ ઝંડુ બોમ અવાજ ના કરતો તો થા. ઝંડુ બોમ બોલાવતી લે,
હા રહ્યો, હા રહ્યો, હા
અરે
બાર કર, બાર કર.
ધર્યો ખાટલામાં.
અરે,
આગો જા, આગો જા. વાતો કરજે, પૈસા માંગો તો દાદા થઈ ગયા. લાય ફોન કાઢ, પેલું શું કહેવાય, નંબર બોલ, ફટ લઈને ગૂગલ પે કરી દો. કેટલા કરવા તારા ઉછીના 10,000 જોવી તો હું આલું. ગોમ વચ્ચે કોઈ દાડ મારો અમલાની આબરૂ નહીં કાઢવાની.
હા,
કેમાં ભાઈ, સાચું ખોટું છે?
ઉવ્વ ઉવ્વ ઉવ્વ,
લ્યો ભલા મોણા, તમે પૈસા લઈ લઈને પાછા દાદાગીરી કરો હોય આઈ.
દાદાગીરી વાત નહીં, રોમભીને ક્રેડિટ નો સવાલ છે. ગોમ વચ્ચે તમે આ નિષ્કારા કરો એમ થોડું ચાલતું હોય છે.
તો એ તો તમે 2 વર્ષથી લઈ ગયા, પૈસા ના આલો તો થાય ખરો.
મેસેજ પડી ગયો, જોઈ લ્યો.
હા બરોબર.
પડી ગયો. ચમ છે કાકા, તમારું ઝંડુ બોમે પૈસા લેતા મોન ના નહીં, પણ ગોમ વચ્ચે માં ગયા પૈસા.
હોવા
અમારે રોમલાની ક્રેડિટ ખરી કે ના ખરી? ખરી કે નહીં? તો એ તમારો બાબલો આવીને કહું છું કે ચેટલો ઉછળ્યો વેત ઉછળા ગોમમાં, આટલો ઉછળતો હતો. ના ના, કીધું હોજ સુધી ગમે તે. આ તો સાહેબ પેલી લોન વાળો આવ્યો તે મારે તો લોન પાસ થઈ જાય અને હું તો પૈસા પકડાઈ દીધા. અને ભાઈ હજુ બીજું કોઈ વ્યાજ બેજ ક્યાં હત્યાવી નાખ્યા, 2000 વ્યાજ અને 25,000 મૂડી. જો ઝંડુભાઈ, પતી ગયું, બરોબર છે.
ના ના બરોબર, પતી ગયું.
અમે તમે છે ને જફા મેલો અને કોઈ દાર ગોમ વચ્ચે રોમલાની ક્રેડિટ ના બગાડતા તમે.
અરે બે સોળો ચા પીવી છે?
કશું ચાબા નહીં પીવો.
ના ના, બેહો પીતા જાઓ.
તમારો ચા ના પીવો તમારો
ના, પાછું ચાલુ નહીં થાય.
અરે બેહો પીતા જાઓ, બેહો.
ના, હું નહીં પીવું, હું નહીં પીવું.
એટલે પોણી
એ અડખે હમણાં હેન્ડલ ના કરતા ને લાફો મેલે આવરો બાર બોત મેલે હમણાં.
નહીં પીવો.
કાકા જય માતાજી. પણ તમે કોક કહેતા રહેજો. જો હભળો, પૈસાની વાત છે, પૈસા હોય ના હોય તકલીફ સમજવાનું રાખવા.
ઉવ્વ,
ઝંડુ બોમ્બ તો ડાયરેક્ટ આવી બોમ્બ ફલ ભૂમ દઈને ફૂટ્યો તો
અમારી ઇજ્જત તો શું?
તન આ તો ખેમો ભાઈ હતા તે બે જણા ખાસું પરિવાર ગામમાં તો કોઈ પૈસા ના આલ્યા. આ તો સાહેબ આયા ને તે હું તો છે ને પેલા રંગાન બૈરું બનાવ્યું તું, પેલા રંગાન બૈરું બનાવ્યું તું, ખબર છે તમને?
ઉવ્વ, પેલો નેચડાવાનો.
ને ચાલો આ રંગાન બૈરું બનાવ્યું તું. દાદો જોઈ રહ્યા હતા, પણ દાદા સાહેબ ને પેલા લોન વાળો કહેતા ની પાસે આવો તમે ને કપતો તો નહીં જમ લોન વાળો વાકી વટા મારતો શું લેવા આલી હતી?
ઉવ્વ ઉવ્વ, હા,
હા,
મને આલજો પા થોડા બીડી બીડી લાવ્યા.
હેટ હેટ ઓમ ઉજો રાખ, હેટ ઘરમાં બેસી જા, ઘરમાં બેસી જા.
મને આલજો બીડી પીવા પા થોડા ઘણા.
બીડી પીવા નહીં, ચાર બંડલ લઈ આલું તને. મહિનો હપ્તો આવે એટલે તને ખબર છે ને, ગુમ થઈ જઈએ ને સાહેબ આવી જાવ પાછો મહિને ટાઈમે ટાઈમ.
ઉવ્વ ઉવ્વ, હું તો જતો રહે.
તો જાય આ આ પણ જો બૈરું છે આપણે તો યાદ આપણે તો બહેરું નહીં, હું એ ભૂલી ગયો કે
આપણે ભૂલી ગયા ને. અરે પૈસા આવે એટલે બધું ભૂલી જવા પાહુ હો.
પણ હું કહું છું કે આમાં બે મારે આમ તો આમ બૈરું સારું નહીં, આમ બૈરું હોય તો મારે નહીં બૈરું હોય તો વિચાર તો કરો મારે.
હા, સારું માથે રે ચા બા બને નાલા.
આજકાલના સાહેબો બૈરો શોધી છે કે બૈરું એટલું લોન હોય. હા, એમાં આદમી ચમ લોન નહીં આલતા?
હા,
આપણે તો કોમ કરવાનું, આપણે હપ્તો ભરવાનો આપણે, તો એ મારા બેટા કે બૈરું છે ઈ ના તો ના હોય તો બે ત્રણ ઠીબો ધોવાનો ચા મેલિયા લોલો ગેલ હતો કે બૈરું છે, હપ્તો આપણે ભરવાનો.
શી ખબર. હા, મહેનત આપણા બૈરું છે લ્યો. હા, બૈરું છે લ્યો.
એટલે ના હોય તો કેમાં ના હોય તો સારું હગું જોઈ. અમે તો પાછું હગું વાટા આવી રહ્યા, અમે તો જો હગો થયો. હા, આપણે ડોહા મરવા પડ્યા આમાં.
હા, ઉંમર થઈ જઈ હવે.
હા, ઉંમર થઈ છે પણ પૈણ્યા હોય તો સારું, તો આટલું કોમમાં બોલ.
સારું હતું.
એટલે જે ના પૈણ્યા હોય એ પૈણવાનું કરજો. જો કશું મળતું નહીં, બૈરો વગર કશું છે નહીં.
ઓવા, કશું નહીં મળતું.
આ તો રોમભાઈ તો પૈસામાં ફસાઈ ગયા હતા, સ્લીપ કરી અને પેલા રંગાના બૈરું બનાવી અને લોન લીધી ને પેલા ઝંડુ બોમ છે ગોમ વચ્ચે. જો પૈસા લે એટલે ગોમ વચ્ચે કોઈક માગા લાફો મેલો તો એ ખાવું પડે. એટલે આ વિડીયો એટલા માટે બનાવ્યો કે કોકના પૈસા લ્યો તો ટાઈમે આલી દેજો, અને આ બધા કટલા કરવા પડી.
પણ તમારી ઇજ્જત જાય.
બરોબર? એટલે મારી ઠાકોરજી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું આ વિડીયોમાં ઠાકોરજી ચેનલમાં હું તમને જોવા મળીશ અને કાયમ માટે ચેનલમાં હું રહેવાનો છું. બધા ટીમવાળા આવી જાઓ ભાઈ, હેડો ચાલુ રાખજે ભાઈ, હા પાછું બંધ ના કરતો. ટીમવાળા બધા ભાઈ આવી જાઓ ભાઈ. બધા બધા માણસો બધા હોય જતા. આ તો બધું મનોરંજન છે.
ઓ,
આવો જો આ ઝંડુ બમ છે, અમારા રંગાભાઈ છે જે લેડીઝનો રોલ કર્યો હતો. પછી બાબા ટિલ્લુ, હા રમતુજી, ઓ સાહેબ તો પાછળ છે લોન વાળા.
હા, બોલો બોલો.
ઓ મારા દિવસ લોન વાળા સાહેબ પાછળ બાબર ખાન, અમારા વિહાજી અમારા ખાસ મિત્ર.
પૈસા લેવા કહું.
જો આ ભાઈ અમારા છોટું છે એ પણ આ તો હાલ બી ગોમ ગયા હતા, મોમાં ઘેર તે હાલ આયા.
અમારા છોટું.
હું હોળો લેવા ગયા હતા તારે ભાગમાં ના બોલ. જો ભાઈ અમારે ઠાકોરજી ચેનલ છે, અમારા બધા ભાઈઓ છે, બરોબર? તો તમે સપોર્ટ કરજો. આ ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય રોમાપીર, જય રોમાપીર, જય રોમાપીર, જય રોમાપીર.
શેર કરવાનું ભૂલતા નહીં. જય રોમાપીર.